સ્ટાર્ટ. કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી હોતો અને કોશિશ કરવાવાળાની કોઈ દિવસ હાર નથી થતી. તેવી જ રીતે આજે પાલીતાણાની અંદર સંધિ મુસ્લિમ જમાત દ્વારા એક જેને કહેવાય કે ઓછી સંખ્યાની અંદર એક મોટું કામ કરીને બતાવ્યું છે અને તમામની માટે એક ઉદાહરણરૂપ સાબિત થયા છે. તેવી રીતે પાલીતાણા સંધિ મુસ્લિમ જમાત દ્વારા જે ઘણા વર્ષોથી જેના અથાગ પ્રયત્નો હતા કે એક જમાતખાનું ઊભું કરવું, જે સમાજ માટે ઘણું ઉપયોગી હોય છે, લગ્ન પ્રસંગ હોય છે, સારા નરસા જે પ્રસંગો હોય છે ત્યારે એક જમાતખાનું છે એ ખૂબ જ ઉપયોગી થતું હોય છે. તો તેવી જ રીતે આ લોકોએ ઘણા પ્રયત્નો બાદ, ઘણા વર્ષો બાદ આ જે એક જમાતખાનું છે તેમની એણે તામીરી કામ એટલે કે એની રીતે જે આખો શેડ બનાવીને જે ચારસોથી સાડી ચારસો વારની અંદર તેમણે ઊભું કર્યું છે. તો એમની જર્ની એટલે કે એમની જે યાત્રા કઈ રીતની રહી, કેવો એણે પરિશ્રમ કર્યો છે, કેવી રીતે પૈસા ભેગા કરીને આ આખું જમાતખાનું ઊભું કર્યું છે, એક ઉદાહરણરૂપ છે. તો આપણે ખાસ કરીને આપણી સાથે જે પાલીતાણા સંધિ મુસ્લિમ જમાતના પ્રમુખ છે આરીફભાઈ શેખ, તેમની સાથે આપણે વાત કરીશું કે કેવી રીતે તેમણે આ એ આખું જે જમાતખાનું છે, કેવી રીતે સમાજના સાથ સહકાર છે, કેટલા લોકો તેમની સાથે સાથ સહકારમાં હતા અને કઈ રીતે આ આખું સ્ટ્રક્ચર એણે ઊભું કર્યું, ત્યાં તેમની સાથે આપણે વાત કરીશું. કેમ છો આરીફભાઈ, મજામાં?
બસ મજામાં.
હવે ખાસ કરીને આપણે વાત કરીએ કે પાલીતાણાની અંદર સંધિ સમાજના ઘર કેટલા, પહેલા તો આપણે વાત કરીએ.
અમારે નિકાલિત ગણીએ તો ચારસો સવા ચારસો જેવા છે અને આમ ઘર ગણીએ તો પોણી ત્રણસો ત્રણસો જેવા ઘર છે.
હવે વાત કરીએ કે આ જે જમાતખાનાનું સપનું છે એ તમે કેટલા સમયથી જોતા હતા કે આવું એક આપણા સમાજનું છે એ જમાતખાનું ત્રણસો સાડી ત્રણસો તમે જે કાંઈ ઘર કીધા એ ઘર છે, તો એટલા ઓછા ઘર છે અને આ જમાતખાનું એક ટાર્ગેટ ઘણો ખૂબ જ મોટો હતો. તો આ તમે ક્યારથી આ સપનું જોતા હતા કે આપણે આવું ઊભું કરવું એ?
અમે છે ને અમે ને ઇકબાલભાઈએ બે હજાર પાંચમાં આ ઝુંબેશ ઉપાડી હતી, ત્યારે અમે જાનીભાઈ ગાહાને પ્રમુખ બનાવ્યા હતા. ત્યાર પછી ધીરે ધીરે કરતાં કરતાં એકાબીજા આવતા ગયા અને અમે અમે થાક્યા નહીં, પણ પછી છેલ્લે અત્યારે આ સ્થિતિ આવીને ઊભી રહી અને અત્યારે અમારું સપનું આમ તો સાકાર જેવું છે. અમારું ઇકબાલભાઈનું, અમારી આખી કારોબારી કમિટી સતત અમારી હારે, જ્યારે કહી ત્યારે એ અમારા ઇકબાલભાઈ આ ખજાનચી છે, જ્યારે કહી ત્યારે અમારી હારે ઊભા હોય છે હર હંમેશ.
હરીફભાઈ, બીજી આપણે વાત કરીએ કે આ જે આખો ટાસ્ક છે કે સમાજ પાસેથી આખા પૈસા જે ભેગા કરવા અને આખું જે સ્ટ્રક્ચર ઊભું કરવું એ કઈ રીતનું હોય છે અને તમે કઈ રીતે સાબિત કરી બતાવ્યું સમાજની પાસે કે અમે આ ઊભું કર્યું છે, કઈ રીતે જે એક એક પાઈ જોડીને એ કઈ રીતે આ તમારો જે કોન્સેપ્ટ છે એ ઊભો કર્યો છે? કેમ કે સંધિ સમાજ આજે અમે સંધિ જાગૃતિ અભિયાન પણ ચલાવીએ છીએ. અમે ગામ ગામ ઘણા આજથી પાંત્રીસથી ચાલીસ ગામનો અમે સફર કર્યો છે. કેમ કે આ વસ્તુ છે એ ખૂબ જ અઘરી છે. મોટા મોટા સિટીની અંદર મેં જોયું છે તો ત્યાં કોઈ પણ જાતનું જમાતખાનું નથી અને સક્સેસ નથી થઈ શક્યા. અને તમે આજે જે પાલીતાણાની અંદર જે આ સક્સેસ થઈને બતાવ્યું એ કઈ રીતે તમે સક્સેસ થયા?
એમાં મોટો ફાળો અમારી આખી નાતનો છે. આખી નાતમાં બધા અમારી હારે સાથ સહકારમાં અમારી કારોબારી ટીમ જે છે સતત જે આ બધા નામ જોઈ રહ્યા છો તમે, એ સતત અમારી હારે. અમે દર મહિને આખી નાતમાં દર મહિને અમે ઉઘરાવા પૈસા થતા, નાતના પ્લોટ પેટે એ એ પૈસા પૂરા થયા. પછી શેડ બનાવવાનું અમને વિચાર્યું પાછું કે ભાઈ વાડી તો નહીં થઈ કે અમને, પણ શેડ બનાવી જેથી કરીને આપણી નાત એક જગ્યા પર એકઠી થઈ શકે. એટલે અમે શેડમાં ત્યાં અમારી આખી કારોબારી આખી નાતમાં ઘરે ઘરે જતા અને અમને સાથ સહકાર આખી નાતનો બધાએ સારો આપેલો છે.
અને હવે બીજી વાત કરીએ તો અત્યારે જે તમે શેડ જે ચાલુ કર્યો છે એ કેટલા સમયગાળાની અંદર આખો આપણે તમે ઊભો કર્યો? વર્ષ દોઢ વર્ષ કઈ કઈ રીતે?
આ બસ શેડ અમે તૈયાર કર્યો ને, જમીન તો અમે લઈ લીધી હતી છેલ્લા પાંચ સાત વર્ષમાં.
હમ
શેડ અમે આજે એક લગભગ એક વર્ષ અમે સતત મહેનત કરીએ છીએ તો આજે નવ્વાણું ટકા આમ તો પૂરો થઈ ગયો છે, એંશી નેવું નેવું નવ્વાણું ટકા. તો થોડું થોડું બાકી છે, એ નાતના સાથ સહકારથી પૂરું કરશું.
હવે અત્યારે જે શેડ છે એની અંદર કઈ કઈ રીતની સુવિધા અને કઈ રીતે પતરાનો કે કઈ રીતનો શેડ તમે ઊભો કર્યો છે?
આ આખો પતરાનો જ છે બધા, કોટિંગ પતરા છે બધા, પંદર ફૂટ હાઈટ છે એની કોટિંગ પતરા. આ ઓફિસ છે, આ વાસણનો રૂમ છે. એટલે આમાં અમારી નાત વ્યવસ્થિત સમાઈ શકે.
અને અત્યારે જો આપણે વાત કરીએ તો અત્યારે આપણું આ જે જમાતખાનું છે એ ચાલુ થઈ ગયું છે કે હવે ચાલુ થશે?
બસ ઇન્શાલ્લાહ હવે લગભગ પંદર વીસ દીમાં, બહુ બહુ તો મહિનામાં અમુક વસ્તુ બાકી છે એ પૂરું થાય એટલે ઇન્શાલ્લાહ શરૂ કરી દેવું અમે.
અને બીજી વાત કરીએ કે હવે તમારા જરીએ આ આખું ગુજરાત જોવે છે, સંધિ સમાજના તમામ આગેવાનો છે, સંધિ સમાજના સભ્યો છે, નાનાથી લઈને મોટા સંધિ સમાજના જે કોઈ વ્યક્તિઓ હોય એ જોઈ રહ્યા છે, તો એને તમે આજે કરી બતાવ્યું છે કે તમે એને શું સંદેશો દેવા માંગશો?
તો મહેનત મહત્વની છે. મહેનત પોતાના કામ પડતા મૂકીને નહીં, તે મહેનત કરો તો સપનું સાકાર થાય જ છે. અને દરેક ઘરે ઘરે જવું પડે, દરેક વ્યક્તિને મળવું પડે, અત્યારના સમય પ્રમાણે બધાને સમજાવવા પડે. પૈસા એક હારે ન આપે તો તમે એની પાસે હપ્તા કરો, મહિને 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 દર મહિને જાઓ, ઓલા મહિને આપે તો ઓલા મહિને જાઓ. અમુક વરાડા નાખી દેવા પડે, અમુક સારી વ્યક્તિ હોય એને અમુક કહેવું પડે તમારે એટલા દેવાના, બાકી ગરીબ માણસો એને એ પ્રમાણે લીધા અમે. એટલે વ્યક્તિ જોઈને એ પ્રમાણે અમે ખાલી પાલીતાણામાંથી જ પૈસા લીધા છે.
અને આ તમે જે સ્ટાર્ટ કરી હતી મુહિમ, અને અત્યાર સુધી કેટલો સમયગાળો થયો છે કે આ તમારું જે જમાતખાનું છે અત્યારે જે આખું ડાઉન સ્વરૂપે ઊભું છે એનો કેટલો સમયગાળો થયો છે?
અમે જમીન લીધી અને પાંચેક વર્ષ થયા, એટલે આમ અમારું નાતનું જે જમીન લીધાથી અત્યાર સુધીનો ગણો તો પાંચેક વર્ષ થયા અમારે.
પાંચ વર્ષની અંદર ઇન્શાલ્લાહ તમારું જે કાંઈ છે એ તમે કરી બતાવ્યું ને.
બાકી હા હા આ જમીનના પ્લોટના પૈસા ને એ બધું એમાં પાંચ વર્ષમાં પૂરું કર્યું, આ શેડનું ને બધું.
તો મિત્રો આ હતા આરીફભાઈ શેખ, પાલીતાણા સંધિ મુસ્લિમ જમાતના પ્રમુખ, અને જેણે પાંચ વર્ષની અંદર જેને કહેવાય કે પોતાનું જે જમાતખાનું છે એ બધાયના આરીફભાઈ શેખ એકલાની નથી મહેનત, જ્યારે એના આખા સમાજ, પાલીતાણાનો આખો જે સમાજ છે તેમણે તેને સાથ સહકાર આપ્યો છે, તેમની કારોબારી છે, તેમના જે સાથ સહકાર આપતા તમામ વ્યક્તિઓ છે, તેમની જે ટીમ છે જે રાતને દિવસ જે કહે છે કે અમે ભાઈ બધા પાસેથી એક એક પાઈ જોડીને આ પૈસા છે અમે ભેગા કરીને આ જમાતખાનું બનાવ્યું છે. તો અને જેને કહેવાય કે એમણે જે આખું જે છે એ કરીને બતાવ્યું છે.
ઇકબાલભાઈનો લઈ લેજો પાંચ મિનિટ.
તો ખાસ કરીને જેને આપણે કહીએ છીએ ને કે ભાઈ કોશિશ કરવાવાળાની કોઈ દી હાર નથી હોતી અને કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી હોતો. જો તમે મહેનત કરો તો તમને તેનું ફળ મળે જ છે. તો ખાસ કરીને આ હતા આરીફભાઈ. તો હવે આપણે જે વાત કરીશું ઇકબાલભાઈ, ઉપપ્રમુખ.
ઉપપ્રમુખ
ઇકબાલભાઈ, શું કહેવા માંગશો તમે?
કહેવામાં તો એવું છે, બધા જો સાથ સહકાર અને હિંમતથી કામ કરે તો કોઈ વસ્તુ અશક્ય નથી. ખુદી કો ગર બુલંદ ઇતના કે હર તકદીર સે પહેલે ખુદા ખુદ બંદે સે પૂછે કે બતા તેરી ક્યા રજા હૈ.
વાહ ભાઈ વાહ. અને આ તમે જે મહેનત જે કરી છે એ કઈ રીતની મહેનત કરી છે જેથી કરીને તમે આજે જે કહેવાય કે જમાતખાનાની અંદર ઊભા છો?
મહેનતમાં તો બે હજાર પાંચની અંદર અમે જ્યારે સંભાળ્યું ત્યારે અમારી નાતના ચોપડાય ગાયબ કરી થઈ હતા, ચોપડાય નહોતા.
શું વાત કરો? હા હા,
અમે પહેલી વહેલી મોટા પીર સાહેબની અગિયારમી કરી નિયાઝ અને એમાંથી એકવીસ હજાર રૂપિયા વધ્યા.
વાહ.
એ એકવીસ હજાર રૂપિયા વધ્યા એમાંથી અમે ચોપડા છપાવ્યા અને આ ચાલુ કર્યું. અમે શૂન્યમાંથી સર્જન કર્યું છે. અત્યારે અમારે મિલકત છે એ એક કરોડ રૂપિયાની થઈ ગઈ છે. અમે પ્લોટ લીધો તો સસ્તા ભાવમાં, અત્યારે ચૌદ હજાર રૂપિયાનો ભાવ થઈ ગયો. એટલે અમારે એક કરોડની મિલકત પાલીતાણા સંધિ જમાતને અત્યારે છે.
હવે ખોયડાની વાત કરીએ, આપણે મકાનની વાત કરીએ તો કેટલા કીધા હતા આપણા પ્રમુખ સાહેબ અહીંયા?
એ ત્રણ ત્રણસો પોણે ત્રણસો જેવા આમ મોટા નામના ગણો તો પોણે ત્રણસો ઘર થાય અને નિકાદીઠ કરો તો ચારસો જેવું થાય. અમે અમે સંભાળ્યું વહીવટ એટલે તરત જ તે અમે નિકાદીઠ લવાજમ ચાલુ કરી દીધું. છોકરાના લગ્ન થાય એટલે લવાજમ ન કરવાનું એ રીતે. પેલા જાનીભાઈ ગાહા પ્રમુખ બન્યા, પછી હું ઇકબાલભાઈ નોડિયા પ્રમુખ બન્યો, મારી પછી સમાભાઈ સમા ઓસમાણભાઈ હાશમભાઈ બન્યા અને અત્યારે
હમ
બે હજાર બારથી.
આરીફભાઈ શેખ છે બે હજાર બાર.
હવે ખાસ કરીને તમે જે આ ત્રણસો સાડી ત્રણસો અથવા ચારસો ઘરનું જે પાલીતાણાની અંદર સંધિ જમાત છે અને તમે જે આ જમાતખાનું કરીને બતાવ્યું છે, તો તમે આ ગુજરાતના જે સંધિ સમાજ છે, અમુક જે સિટીમાં વસતા છે, ગ્રામ્યમાં વસતા છે, તો જમાતખાનું છે એ કેટલું જરૂરી છે એ તમે કહો.
જરૂરી એટલે બહુ જ જરૂરી એમ. હજી સમય અત્યારે વસ્તી દાડાદી મુસ્લિમોની વધતી જાય છે. અમુક બે પાંચ વર્ષ કે દસ વર્ષ પછી સંધિ માટે એવો પણ પ્રશ્ન આવશે કે તમે બીજાની નાતની, મુસ્લિમોની નાતની જ તે તમે વાડી ભાડે રાખવા જાઓ તો એમ કહે ભાઈ કેવા તમે તો સંધિ, તો ભાઈ ખાલી નથી, તો એ તમને લોકોને વાડી નથી એનો અહેસાસ થશે સભ્ય.
હા, સભ્ય હોય, જે કોઈ નાત હોય એના પેલા સભ્ય હોય છે, એને પ્રથમ અગ્રતા દેવામાં આવે છે.
હા હા એને અને બધા ગામે ગામના સંધિ જમાતના સભ્યોને અમે એવી અપીલ કરી છે કે જે લોકો તમારી નાતનું કામ કરતા હોય, તમારી કારોબારી ટીમ હોય, એને પૂરેપૂરો સાથ સહકાર આપો આ જમાતખાનું બનાવવામાં. જમાતખાનું અત્યારે કોઈ એમ કે અમને આઘું પડે કે ઓરું પડે એ પ્રશ્ન જવા દ્યો. અત્યારે તમે એક જ રાખો કે આપણી નાતની વાડી અહીંયા છે, કાલ સવારે અમે અહીંયા પાલીતાણાની અંદર અમારે વાડી નહોતી, અમે એવા મેણા સાંભળતા, માણસો અમને એમ કહેતા કે પાલીતાણામાં ફકીરોને વાડીયું છે, સંધિને વાડીયું નથી. અને અમારી સંધિ જમાતની મિટિંગ પાંચ જમાતની મસ્જિદમાં ભેગી થતી. અમને એ મેણું હતું, એ મેણું અમે ભાંગી નાખ્યું છે બધાના સાથ સહકાર. અને આ અમારી કારોબારી કમિટી છે, આ બધા અમારી યારે ઊભા પગે હતા, અમે ત્રણેય ઊભા પગે હતા. અને અત્યારે અમારે બહાર પાણી યારું બનાવવાનું છે, એના કોટા અમે લેવા લેવા માટે આવ્યા છીએ, ટેમ્પામાં આવે છે. એ માટે
ખાસ કરીને તમારી જે આ સંધિ જમાતના ચારસો ઘર છે એને તમે શું કહેવા માંગશો કે તમને જેણે સાથ સહકાર આપ્યો તો આજે આ ઊભું?
એનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને બધા ભાઈઓનો સાથ સહકારથી જ આ કામ થયું છે. અમારી મહેનત અમારી, પૈસા એ લોકોના, બધાએ અમને પૈસા ખૂબ આપ્યા છે, ખૂબે ખૂબે પૈસા આપ્યા છે અને અમે આ કાર્ય કર્યું છે. અમુક માણસોના પૈસા હોય બાકી, કોઈ પોકતા હોય ન, પણ હળવું અમારે પતી જાય પૈસા જે થોડા ઘણા બાકી રહ્યા છે એ રીતે. અને અમારે માથે કોઈ જાતનું કાંઈ અત્યારે એવું કાંઈ લાંબુ કાંઈ કરજ નથી.
તો મિત્રો, ખાસ કરીને આ હતા જે સંધિ સમાજના પાલીતાણાના જે સભ્યો છે અને એણે ખાસ કરીને જે કાર્ય કરીને બતાવ્યું છે એ ખાસ કરીને બિરદાવવા લાયક છે અને ગુજરાતના સંધિ સમાજને એમણે સારો એક મેસેજ પણ આપ્યો છે. અને હું પણ એમના માધ્યમ દ્વારા એ કહેવા માંગુ છું કે દરેક યુવાઓ છે, દરેક આગેવાનો છે, આગળ આવે અને દરેક શહેરની અંદર, દરેક ગામડાઓમાં સંધિ સમાજની વાડી હોવી જોઈએ, કેમ કે વાડી ખૂબ જ મહત્વની છે. સારા નરસા પ્રસંગોએ ઘણી જ ઉપયોગી અને આવનાર સમયમાં પણ એવો કપરો સમય આવશે કે જ્યાં તમને જગ્યા નહીં મળે. તો ખાસ કરીને તમામ સંધિ સમાજ આવનાર સમયમાં એ કાર્ય કરે અને સૌથી પહેલાં વાડી બનાવે અને સમાજને વિકાસના પંથે લઈ જાય.
નહીં મળે.